કરીએ મહત્વપૂર્ણ સમાચારથી. સુરેન્દ્રનગરમાં પરશોત્તમ રૂપાલાના વિરોધમાં બેનર્સ લાગેલા જોવા મળ્યા. ક્ષત્રિય સમાજનો રૂપાલાના નિવેદનને લઈને આખા રાજ્યમાં વિરોધ છે. ધાંગધ્રાની પુનિતનગર વિસ્તારમાં રૂપાલાના વિરોધમાં બેનર લાગ્યા. ભાજપ આગેવાનો, નેતાઓને વિસ્તારમાં પ્રવેશ નહીં કરવાના બેનરો લાગ્યા છે. તો રાજકોટના ભાજપના લોકસભાના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની લાગણી દુભાય તે પ્રકારનું નિવેદન આપ્યા બાદ બે વાર માફી માંગી હોવા છતાં ક્ષત્રિય સમાજના લોકો તેમને માફ નથી કરી રહ્યા અને સુરેન્દ્રનગરમાં પરશોત્તમ રૂપાલાના વિરોધમાં બેનર લાગેલા જોવા મળ્યા. કેટલાક ક્ષત્રિય સમાજના લોકો, યુવકો આવી અને વિરોધ નોંધાવી રહ્યા છે. આખા રાજ્યમાં વિરોધ થઈ રહ્યો છે ત્યારે ધાંગધ્રાની પુનિતનગર વિસ્તારમાં પરશોત્તમ રૂપાલાના વિરોધમાં બેનર્સ લાગેલા જોવા મળી રહ્યા છે. એક વિડીયો પણ સામે આવ્યો છે, જે વિડીયોમાં કેટલાક યુવકો એક બેનરની સાથે જોવા મળ્યા. સંવાદદાતા સચિન વધુ વિગતો સાથે જોડાયા છે. સચિન, સુરેન્દ્રનગરમાં પણ હવે પરશોત્તમ રૂપાલાના નિવેદનનો વિરોધ થઈ રહ્યો છે, વધુ વિગતો? તો ફરીથી સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું. રાજકોટથી ભાજપના લોકસભાના ઉમેદવાર પરશોત્તમ રૂપાલા, કે જેઓએ ક્ષત્રિય સમાજને, મહારાજાઓને લઈને, રોટી બેટીને લઈને જે નિવેદન આપ્યું હતું, હવે આખા રાજ્યમાં ઠેર ઠેર તેમનો વિરોધ થઈ રહ્યો છે. છેલ્લા 15 દિવસથી આખો મામલો સામે આવ્યો અને ક્ષત્રિય સમાજ દ્વારા મહાસંમેલન કરવામાં આવ્યું હતું. સચિન જોડાયેલા છે વધુ વિગતો સાથે. જી સચિન.
બીજો વાત કરવામાં તો સુરેન્દ્રનગર જિલ્લામાં ધાંગધ્રામાં પુનિતનગરમાં બહુ મોટા વિસ્તારમાં ગણાવવામાં આવે છે, જેમાં ભાજપના રૂપાલા વિરોધના બેનરો લગાવવામાં આવે. અવારનવાર સમયમાં રૂપાલાની ટિકિટ ન આપવાની માંગ સાથે બેનરો અને પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે.
જી, આભાર તમામ વિગતો માટે.